ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત હિંમતનગર રેડ ક્રોસ ખાતે સાબરકાંઠા જિલ્લાના મીડિયા કર્મચારીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન મીડિયા કર્મચારીઓનું સામાન્ય સ્વાસ્થ્ય તપાસ, blood pressure, diabetes, ECG, X-ray, haemoglobin વગેરેની તપાસ કરવામાં આવી હતી. આરોગ્ય જાગૃતિ વધારવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વસ્થ મીડિયા કર્મચારીઓ સ્વસ્થ સમાજ નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે સૌને સ્વસ્થ જીવનશૈલી અપનાવી નિયમિત આરોગ્ય તપાસ કરાવવાની પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં વાઇસ ચેરમેન શ્રી ડોક્ટર વી.એ. ગોપલાણી, નાયબ માહિતી નિયામક શ્રી જીગરભાઈ ખોટ, કારોબારી સભ્ય શ્રી સતીશભાઈ શાહ, કારોબારી સભ્ય શ્રી સર્જનસિંહ જેતાવત, કારોબારી સભ્ય શ્રી વિપુલભાઈ સાંખલા, કારોબારી સભ્ય શ્રી હિતેશભાઈ સાંખલા, રોનકભાઈ શાહ, પત્રકારો, મેડિકલ સ્ટાફ, માહિતી ખાતાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.